નમસ્કાર દોસ્તો, ગુજરાતી ભાષાના ધ્વનિ પ્રદેશમાં આપનું સ્વાગત છે. હું છું આપનો આરજે દોસ્ત રજની. પ્રકૃતિના સાનિધ્યમાં બેસીએ ત્યારે શું કરવું જોઈએ? પહેલાં તો પ્રકૃતિનો પૂરેપૂરો આનંદ લેવો જોઈએ અને ઈશ્વરે રચેલી આ દુનિયામાં ઈશ્વરના સાક્ષાત્કારની અનુભૂતિ કરવી જોઈએ અને તે સમયે આપણે ઈશ્વરને કેટલાક શબ્દોની પ્રાર્થના પણ કરવી જોઈએ. અને આજે મારી પાસે એક પુસ્તક છે, પરમ સમીપે, જે કુંદનિકા કાપડિયાએ લખેલું છે. આમાં ઈશ્વરને કેવી પ્રાર્થના કરી શકાય તેવી કેટલીક મહત્ત્વની પ્રાર્થનાઓ છે. એમાંની કેટલીક પ્રાર્થનાઓ હું તમારી સમક્ષ રજૂ કરું છું અને એ રીતે ઈશ્વરને આપણે કંઈક કહેવું છે. તો તેઓ લખે છે કે હે પ્રભુ, સંજોગો વિકટ હોય ત્યારે સુંદર રીતે કેમ જીવવું તે મને શીખવ. બધી બાબતો અવળી પડતી હોય ત્યારે હાસ્ય અને આનંદ કેમ ન ગુમાવવા તે મને શીખવ. પરિસ્થિતિ ગુસ્સો પ્રેરે તેવી હોય ત્યારે શાંતિ કેમ રાખવી તે મને શીખવ. કામ અતિશય મુશ્કેલ લાગતું હોય ત્યારે ખંતથી તેમાં લાગ્યા કેમ રહેવું તે મને શીખવ. કઠોર ટીકા ને નિંદાનો વરસાદ વરસે ત્યારે તેમાંથી મારા ખપનું ગ્રહણ કેમ કરી લેવું તે મને શીખવ. પ્રલોભનો, પ્રશંસા, ખુશામતની વચ્ચે તટસ્થ કેમ રહેવું તે મને શીખવ. ચારે બાજુથી મુશ્કેલીઓ ઘેરી વળે, શ્રદ્ધા ડગુમગુ થઈ જાય, નિરાશાની ગર્તામાં મન ડૂબી જાય ત્યારે ધૈર્ય અને શાંતિથી તારી કૃપાની પ્રતીક્ષા કેમ કરવી તે મને શીખવ. હે પરમાત્મા, મને તારી શાંતિનું વાહન બનાવ. જ્યાં ધિક્કાર છે ત્યાં હું પ્રેમ વાવું, જ્યાં ઘાવ થયો છે ત્યાં ક્ષમા, જ્યાં શંકા છે ત્યાં શ્રદ્ધા, જ્યાં હતાશા છે ત્યાં આશા, જ્યાં અંધકાર છે ત્યાં પ્રકાશ, જ્યાં શોક છે ત્યાં આનંદ. હે દિવ્ય સ્વામી, એવું કરો કે હું આશ્વાસન મેળવવા નહીં, આપવા ચાહું. મને બધા સમજે એ કરતાં હું બધાને સમજવા ચાહું. મને કોઈ પ્રેમ આપે એ કરતાં હું કોઈને પ્રેમ આપવા ચાહું, કારણ કે આપવામાં જ આપણને મળે છે, ક્ષમા કરવામાં જ આપણે ક્ષમા પામીએ છીએ, મૃત્યુ પામવામાં જ આપણે શાશ્વત જીવનમાં જન્મીએ છીએ.
હે પ્રભુ, છળ કરતી બુદ્ધિ શક્તિથી, ગુલામ બનાવતા યંત્રોથી, વિકૃત કરતી ધન દોલતથી મારા પ્રેમને બચાવો. હે પ્રભુ, અમને શીખવો કે અમે અમારી જાતને હવે વધુ પ્રેમ ન કરીએ, અમારા પ્રિયજનોને જ ચાહવાથી સંતુષ્ટ ન રહીએ. હે પ્રભુ, જે લોકોને કોઈ પ્રેમ નથી કરતું એવા લોકો વિશે અમને વિચારતા શીખવો. બીજાઓના દુઃખથી અમારા હૃદયને ઘાયલ કરો પ્રભુ. વહેલી સવારે હું સૂર્યને ઉગતો જોઉં છું ત્યારે તેમાં મને તારો ચહેરો દેખાય છે. અંધારી રાતે ઝબકી ઉઠતા તારાઓમાં હું તારા જ પ્રેમથી ચળકતા નેત્રો નિહાળું છું. સરોવરના શાંત પાણીમાં હું તારી છાયા જોઉં છું. સાગરના ઘૂઘવાટમાં હું તારો સંદેશ સાંભળું છું. લીલા તરણા અને રૂપેરી ઝરણા, લીલા તરણા અને રૂપેરી ઝરણા તારું હાસ્ય ઝીલવાને લીધે જ આટલા કોમળ અને મધુર છે. તારા ચરણ કમળમાં આ મારી પ્રાર્થના છે. પ્રત્યેક દિને, પ્રત્યેક ઘડીએ તારા સ્વર્ગીય પ્રકાશનું શુદ્ધ કોમળ કિરણ મને બનાવ. નિત્ય નૂતન, ઉજ્જવલ, પ્રકાશિત તારું કિરણ બનવા હું ઝંખું છું. સત્ય અને પ્રેમનું કિરણ, આંસુ અને અમંગળની આ દુનિયામાં તારી શાતાનું કિરણ, જેથી જેઓ દીન દલિત અને વિસ્મૃત છે તેમની સાથે હું એક રૂપ બની શકું, તારા બાળકો જેવો બની શકું, સાચો અને મુક્ત. માં જગદંબાને આ સિવાય એક જ પ્રાર્થના કરવાની હોય છે. ઓમ આનંદમયી ચૈતન્યમયી સત્યમયી પરમે.